ધીરે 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 મોટા થયા, ચૌલ કર્મ સંસ્કાર કર્યા છે, યજ્ઞોપવિત આપ્યા અને યજ્ઞોપવિત આપી અને ભગવાનને દિવ્ય ગુરુજીના ઘરે અભ્યાસ માટે ગુરુકુલની અંદર મોકલવામાં આવ્યા છે. ગુરુકુલની અંદર રહી અને ભગવાને દિવ્ય શાસ્ત્રો, પુરાણો આદિ આદિ અભ્યાસ કર્યો છે. સંતો કહે છે, આ કેવી લીલા છે ભગવાનની કે જેના શ્વાસે શ્વાસમાં શ્રુતિ હોય, જેના શ્વાસોશ્વાસમાં વેદોના મંત્રો હોય, એવા ભગવાન ભણવા માટે જાય છે. બહુ મોટું કૌતુક દેખાય છે. ભગવાન સ્વયં રામચંદ્ર એ ધર્મનું પ્રતીક છે. રામો વિગ્રહવાન ધર્મ. ભગવાન પોતે એક ડગલું જ્યાં મૂકે ત્યાં ધર્મ ઊભો થાય છે. ધર્મ પ્રમાણે નથી ચાલતા વાલા કુટુંબીજનો, પરંતુ ભગવાન જે રીતે ચાલે છે તે રીતે એક ધર્મ ઊભો થાય છે. દિવ્ય ભગવાન રામચંદ્રજીનું આ ચરિત્ર છે. ભગવાનના ચરિત્રની અંદરથી આપણને ઘણું બધું ઘણી બધી રીતે આપણને એ શીખવા માટે મળે છે કે ભગવાન જે રીતે જીવ્યા છે તે રીતે આપણે જીવવાનો થોડો પણ પ્રયત્ન કરીએ તો આપોઆપ આપણે ધર્મના રસ્તે ચાલતા થઈ જઈએ છીએ. ભગવાન જે રીતે જીવે છે તે રીતે જો આપણે જીવતા થઈએ તો પછી આપણે પણ ધર્મના રસ્તે ચાલતા થઈ ગયા છે. અદ્ભુત અદ્ભુત અહીંયા ભગવાન ચરિત્ર કરે છે. શું કહે છે? તો કહે છે, ભગવાન જ્યારે ગુરુકુલની અંદર ભણવા ગયા ત્યારે નિત્ય પછી ક્રમ થઈ ગયો. ભગવાન દરરોજ ભગવાન સવારે જાગે તો શું કરે? તો કહે છે, સવારે ભગવાન જાગે એટલે પહેલા જ માતા પિતાના ચરણોમાં દંડવત પ્રણામ કરે. આપણા સંતાનોને પણ આપણે શીખવાડવું કે વડીલોને નિત્ય પગે લાગવું, માતા પિતાને પગે લાગવું, આપણા ઈષ્ટને પગે લાગવું.
અને એ જ રીતે જ્યારે આપણા સંતાનો જીવન જીવવાનો આરંભ કરે છે ત્યારે પછી આપણે એને ધર્મ શીખવાડવાની વાત નથી કરવી પડતી. અત્યારે આપણે આપણા સંતાનોને શીખવવું પડે છે, બેટા ધર્મ આ રીતે કરાય. આપણે બધું શીખવાડીએ છીએ, સંસારની બધી ભાષાઓ શીખવાડીએ, કોમ્પ્યુટર શીખવાડીએ, આ શીખવાડીએ, તે શીખવાડીએ, બધું જ શીખવાડીએ, પરંતુ જે મૂળ વસ્તુ છે તે આપણે ભૂલી જઈએ છીએ. આપણે આપણા સંતાનોને સંસ્કાર નથી શીખવી શકતા. ભગવાન માતા પિતાને પગે લાગે છે, દરરોજ વડીલોને, ગુરુજીને પગે લાગે છે. શાસ્ત્રમાં શ્લોક લખ્યો છે, અભિવાદન શીલસ્ય નિત્યમ વૃદ્ધોપસેવિતમ ચત્વારી તસ્ય વર્ધન્તે આયુર્વિદ્યા યશો બલમ. જે પણ નિત્ય પોતાના વડીલોને પગે લાગે, માતા પિતા, ગુરુ, આંગણે આવેલા અતિથિઓને જે પગે લાગે છે, એની ચાર વસ્તુ વધે છે. આયુર્વિદ્યા યશો બલમ, આયુષ્ય વધે. અત્યારે બધાના આયુષ્ય અલ્પ થતા જાય છે, છે ને? અલ્પ આયુષ્ય થતા જાય છે. કારણ ભૂલી ગયા પગે લાગવાનું, સંસ્કાર જ જતા રહ્યા છે. હજી અમુક જ્ઞાતિઓમાં છે એ સારું છે, અમુકમાં ચાલ્યું ગયું છે. વડીલો આવે, ગમે તે આવે, એને કંઈ લેવા દેવા ના હોય. હજી અમુક જ્ઞાતિમાં સારું છે કે આ આંગણે જે પણ આવે, મોટા હોય એટલે એને પગે લાગવું એ જરૂરી છે. અને જે વ્યક્તિ નિત્ય વડીલોની સેવા કરે છે એની ચાર વસ્તુ વધે. એક તો આયુષ્ય વધે, વિદ્યા વધે, યશ વધે અને બલ વધે છે. નિત્ય વડીલોનું સેવન કરવાથી, વડીલોના આશીર્વાદ લેવાથી. અહીંયા પણ ભગવાન તે જ કાર્ય કરે છે. અને પછી તો ભગવાન જંગલની અંદર મૃગિયા ખેલવા પણ જતા હતા. અને જે જે જગ્યાએ ભગવાન મૃગિયા ખેલવા જતા હતા ત્યાં શું થતું? ભગવાનને મૃગોને મારતા હતા? નહીં, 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 નહીં. તો કહે છે, જે મૃગ રામ બાન કે મારે,
જે મૃગ રામ બાન કે મારે,
તે તનુ તજી સનુ લોક સિધારે,
તે તનુ તજી સુર
લોક સિધારે. પછી તો ભગવાન મૃગિયા ખેલવા જતા તો મૃગિયા ખેલતા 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 જેટલા જેટલા મૃગને બાણ વારે તે બધા જ એવી અંતિમ અવસ્થાને ભોગવી રહ્યા હોય કે કેવલ ભગવાનના બાણનો જ રાહ જોતા હોય. અને જ્યાં ભગવાનનું બાણ વાગે ત્યાં બધા જ એ મૃગ સુરલોક દેવલોકમાં પહોંચી જતા હોય છે.